જીવનની આ સફરમાં એક વાત નક્કી થઈ, હું શોધતી રહી ખુશીને ને ખુશી ના મારી થઈ. આંખો ભરાય ત્યારે કોઈ વાત ના પૂછે કે કેમ મૂક્યો પ્રકાશ ને કેમ સવાર થઈ. પડછાયો પણ દૂર ભાગે જ્યારે અંધારું આવે, સંબંધની દરેક વાત આમ જ અધૂરી રહી. લોકો અહીં મૌન પાળે વાત જ્યાં સત્યની હોય, લોકો અહીં મૌન પાળે વાત જ્યાં સત્યની હોય, ઝેરનો જામ પીવા ખુદની જ તૈયારી થઈ. તારા વગરની રાતો ને તારા વગરના દિવસો, હવે એ જ મારી દુનિયા ને એ જ મારી આરઝુ થઈ. જીત અને હાર તો બસ બે નામ છે કિનારાના, જીત ને હાર તો બસ બે નામ છે કિનારાના, નાવ મારી ડૂબે છે છતાંય ના કોઈ ફરિયાદ થઈ. મૌલિકતાની વાતને સૌ દુનિયા નો સમજે, આ ગઝલની વાત ફક્ત તારા માટે નક્કી થઈ, તારા માટે નક્કી થઈ, તારા માટે નક્કી થઈ.